મિત્રો, ધોરણ દસ ગણિત પ્રકરણ ચૌદ સંભાવના સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક અને દાખલા નંબર પંદર જોશું આપણે આજે. તો દાખલા નંબર પંદર છે, પાંચ ચોકટના પત્તા પત્તા આપને આપી દીધા છે. ચોકટના પત્તા પાંચ છે, એમાં દસો હે, ગુલામ, રાણી, રાજા અને એકો. એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે. પછી એક પત્તું યાદચ્છિક રીતે, એટલે કે જોયા વિનાનું ખેંચવામાં આવે છે, તો પત્તું રાણીનું તેની સંભાવના શું છે? નંબર બે, જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે તો એમાં પાછા બે પ્રકાર છે. એ એકો હોય, બી રાણી હોય, તેની સંભાવના કેટલી? તો મિત્રો બરાબર છે, ચીપેલા પત્તા પેલા તો સૌપ્રથમ તો ચીપેલા પત્તા પાંચ પત્તા છે. કુલ કેટલા પત્તા છે? પાંચમાં દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, એટલા પત્તા છે. આ પાંચ પત્તા હે, એમાં પાંચ પત્તાની જ વાત કરી આપણે મિત્રો, યાદ રાખજો. ચીપેલા પત્તા બરાબર પાંચ, દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, એટલે કે એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ. એટલે કુલ પરિણામ પણ મિત્રો કેટલા થશે? પાંચ, પાંચ જ થશે. તો કુલ પરિણામ બરાબર પાંચ. હવે નંબર એક, પેલું પત્તું ઘટના એ. તો ઘટના એ ચીપેલું પત્તું રાણીનું હોય, ખેંચવામાં આવેલું પત્તું ખેંચવામાં આવેલું પત્તું રાણી મળે તેની સંભાવના એ છે. તેની સંભાવના એ, એટલે કે જે આપણે ઘટના એ, તો એના સાનુકૂળ પરિણામો, તો એના સાનુકૂળ પરિણામ. હાલો, રાણી કુલ કેટલી છે? તો તમે તરત કહેશો સર એક જ છે, કારણ કે દસો ગુલામ રાણી એક જ છે, રાજા અને એક, બધા એક એક પત્તા છે. તો સાનુકૂળ પરિણામ એ, તેથી પી ઓફ એ બરાબર એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો કે એકના છેદમાં પાંચ, એના સાનુકૂળ પરિણામ એક અને કુલ પરિણામ પાંચ. તો રાણીનું પત્તું મળવાની સંભાવના એકના છેદમાં પાંચ થશે.
ફરી બોલું છું, રાણી મળવાની સંભાવના એકના છેદમાં પાંચ થશે. હવે આપણે નંબર બે જોશું. હવે મિત્રો શું કીધું છે અહીંયા એ પણ ધ્યાન રાખજો. હવે ચીપેલા પત્તામાંથી, તો ચીપેલા પત્તા ફરી પાછું ચીપેલા પત્તા બરાબર ચાર થશે. હવે હવે તમને શરૂ ચાર કેમ? જો રાણીને કાઢીને એક બાજુએ મૂકી દઈએ આપણે તો કેટલા પત્તા રહેશે? તો કે દસો રહેશે, ગુલામ, રાજા અને હવે એકો, એટલે કે એટલા પત્તા જ છે. હવે આ યાદ રાખો કે રાણીને સાઈડમાં મૂકી દીધી, રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે તો કુલ પરિણામ હવે કેટલા થશે મિત્રો? પાંચ નહીં થાય. હવે કુલ પરિણામ ચાર ગણવાના છે, કારણ કે કુલ પરિણામ કેટલા મળશે? ચાર મળશે. હવે એમાં પાછા બે છે, પતેલું ઘટના બી, ઘટના બી ખેંચેલું પત્તું અથવા ખેંચવામાં આવેલું પત્તું, ખેંચવામાં આવેલું પત્તું એકો હોય, ખેંચવામાં આવેલું પત્તું એકો હોય તેની સંભાવના બી છે, તેની સંભાવના બી છે. તેથી પી ઓફ બી બરાબર બીના સાનુકૂળ પરિણામો, તો બીના સાનુકૂળ પરિણામ, હાલો એકા કેટલા છે? એકો, એકો ખેંચવામાં આવે છે તો એકો એક જ છે, તો સાનુકૂળ પરિણામ પણ એક. તેથી પી ઓફ બી બરાબર બીના સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો, એટલે કે એકના છેદમાં ચાર. તો એકો મળવાની સંભાવના એકના છેદમાં ચાર, એમાં ને એના બી પાછું એટલે કે ઘટના સી અલગ જ આપણે બતાવી દઈએ. તો ઘટના સી ખેંચવામાં આવેલું પતું, ખેંચવામાં આવેલું પતું રાણી હોય, રાણી મળવાની સંભાવના સી. તો અહીંયા લખીએ આપણે સીના સાનુકૂળ પરિણામો, સાનુકૂળ પરિણામ. હવે તમે યાદ રાખજો મિત્રો, જો ખેંચવામાં આવેલું પત્તું રાણી મળવાની સંભાવના, હવે આમાં તો રાણી છે જ નહીં, બરોબર છે? દસો ગુલામ રાજાને એક જ છે, તો રાણી મળવાની સંભાવના સીના સાનુકૂળ પરિણામ શું આવશે? તો કે જીરો, છે જ નહીં. તેથી પી ઓફ સી બરાબર સીના સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો. સીના લખી સૂત્ર આપણે, સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામ. આ રીતના સૂત્ર લખી શકાય. કુલ પરિણામ, સીના સાનુકૂળ પરિણામ જીરો, કુલ પરિણામ ચાર, એટલે કે જીરો ભાગ્યા ચાર એટલે કે જીરો. તો રાણી મળવાની સંભાવના જીરો છે. રાણી મળવાની સંભાવના જીરો થશે.